છોટાઉદેપુર જિલ્લામાં ભાજપના નેતાઓને ચૈતર વસાવાનો ડર સતાવી રહ્યો છે. દરેક કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લામાં ભાજપના નેતાઓ ચૈતર વસાવાને આડે હાથે લઈને છોટાઉદેપુર જિલ્લામાં શું કામ છે ચૈતર વસાવાનું, ચૈતર વસાવા આવે તો તેને કહેજો ભાજપે કામ કર્યા છે તેવું સ્ટેજ ઉપરથી વારંવાર નિવેદનો કરી રહ્યા છે. આજે રોજ છોટાઉદેપુરના બોડેલી ખાતે એકસો પચાસમી બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી પંચાણુંમાં અમારી સરકારે રોડ, રસ્તા અને પુલો બનાવી દીધા હતા અને બીજી તરફ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર આકરા પ્રહારો કરી અને પોતાનો વિસ્તાર છોડીને અમારા વિસ્તારમાં કેમ આવે છે અને સતત અમારી સરકાર આદિવાસીઓની ચિંતા કરે છે, ત્યારે આ ચૈતરભાઈ વસાવા આદિવાસીઓની ચિંતા કરવાનું છોડી દે. સ્ટેજ ઉપરથી ધારાસભ્ય અભયસિંહ તડવીએ આકરા પ્રહારો કર્યા.
ભગવાન બિરસા મુંડાની આ દોઢસોમી જયંતિ આખા ભારત દેશમાં ઉજવણી થઈ રહી છે અને મારે કહેવું છે, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માનવો છે, આદિવાસીના મસીહા કે જેમણે આખો ઇતિહાસ ઉજાગર કર્યો એ એવા બિરસા મુંડા ભગવાન, એમની જયંતિ, એમનો ઇતિહાસ ઉજાગર કર્યો અને એમને સાહેબ એમનો જન્મ આપણા એમાં થયો હતો ઝારખંડ રાજ્યમાં અને અંગ્રેજોની સામે લડતા લડતા આદિવાસીના મસીહા કહેવાય, ત્યાં ઈસાઈ શીખ મસીહા જેને કહેવાય, એવા તે સમયે વટલા પ્રવૃત્તિ બહુ ચાલતી હતી. પચીસ વર્ષની ઉંમરે આપણા પત્રકાર મિત્રો પણ બેઠા છે, તો આદિવાસી સમાજની આ ચિંતા કોને કરી ભાઈ? આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી. મારે કહેવું છે, આદિવાસીનો ઇતિહાસ કોને ઉજાગર કર્યો સાહેબ? આ વડાપ્રધાન તે વખતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને મારે કહેવું છે કે સાહેબ, તમે વનબંધુ કલ્યાણ યોજના આપી અને સાહેબ અમીરગઢથી ઉમરગામ સુધી જે ટ્રાઇબલ પટ્ટી આવે, ત્રેપન તાલુકા આવે, પંદર જિલ્લા આવે, આદિવાસી સમાજની પહેલા કોંગ્રેસે કોઈ ચિંતા નથી કરી. પેલા રસ્તા નતા, મારે કહેવું છે, પેલા રસ્તા નતા, પાણી નતું, પુલિયા નતા. હવે સાહેબ, અને સાહેબ મારી બહેનોને ભણાવવાનું કામ નરેન્દ્ર મોદી સાહેબે શિક્ષણ આપવાનું કામ કર્યું હતું. અને હવડેનો તે વખતના સાહેબ હવડે બાળકો સત્તર વર્ષ, અઢાર વર્ષ, બાવીસ વર્ષ ડોક્ટરો બન્યા છે, વકીલો બને છે, મામલતદાર બને છે. આ નરેન્દ્ર મોદી સાહેબનું ભલું હજે આદિવાસી સમાજની ચિંતા કરી. આપણે એને તાલીઓથી વધારવા પડે ભાઈ. આ બધા બનકા ફૂટા હમણાં મનકા ફૂંકવા આવી પડ્યા બધા. આદિવાસી સમાજની ચિંતા નથી કરી. મારા ભાઈ, તું પંચાણું પેલો કઈ હતા? પંચાણું પેલા ગામડામાં રસ્તા નહોતા, પીવાનું પાણી નહોતું સાહેબ, રસ્તા નહોતા સાહેબ, પીવાનું પાણી ના મળે, સ્કૂલો નહોતી સાહેબ. આટલું બધું કામ આ સરકારે કર્યું. અને સાહેબ ચેક ડેમ બનાવ્યા, ચેક ડેમો બન્યા, એના કારણે સાહેબ આજે આદિવાસી સમાજ પાણીની ચિંતા ખાસ આ ભાજપ સરકારે કરી. આ બધું નરેન્દ્ર મોદીએ વનબંધુ કલ્યાણ યોજનાના દસ મુદ્દા લાવ્યા. પેલા પંદર હજાર કરોડનું બજેટ બે હજાર સાતમાં વિધાનસભાની અંદર મૂક્યું હતું. તે વખતે એવું કહેતા હતા કે આ પંદર હજાર કરોડમાં શું થશે? તો મારે કહેવું છે, આટલા દસ વર્ષમાં એક લાખ કરોડ વપરાઈ ગયા અને બીજા આ વિધાનસભાની અંદર બીજા એક લાખ કરોડનું બજેટ પ્રાવધાન કર્યું. મારા મારા ભાઈઓ બહેનોને ખબર છે, બોડેલીની અંદર પેલા દવાખાના કોઈના સાહેબ જોવા ના મળે. હવે બધા ફલાના રાઠવા, ફલાના રાઠવા, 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 આવા બધા દવાખાના થયા છે. આ નરેન્દ્ર મોદી સાહેબની આ સોચ હતી, એને લીધે સાહેબ મેડિકલની જગ્યા પહેલા ભરાતી નહોતી અને હવે મેડિકલની જગ્યા આ સરકારના વહીવટને કારણે મેડિકલની જગ્યા ભરાય. અમારો આદિવાસીનો દીકરો ડોક્ટર બન્યો છે. આ બધા આ બધું કામ હોય તો ભારતીય જનતા પાર્ટીની આ સરકારમાં બન્યું છે. આ સરકારને તાલીઓથી વધારવી પડે ભાઈ. આ તમે બધા બેઠા, તમારે બોલવું પડે. પેલો ડેડિયાપાડાથી અહીં બોલવા આવે છે, ડેડિયાપાડાથી બોલવા આવે. હવે તમારા વિસ્તારમાં કવાટમાં રામી ડેમ, છોટાઉદેપુરમાં આ બધા ડેમો બન્યા, મોટા મોટા પુલિયા બન્યા. સાહેબ, મારા વિસ્તારમાં, મારી વિધાનસભામાં એક હજાર કરોડનું કામ આ દસ વર્ષમાં આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આવી. સંખેડા વિધાનસભા કોઈ પુલિયું બાકી નથી અને રસ્તા હજુ બાકી છે, તેને બી લાવી રહ્યો છું. મારે એક દાખલો આપવો છે સાહેબ, માન્ય મંત્રી સાહેબો, કે વિધાનસભાની ચૂંટણી હતી, બે દાડા જાહેર થવાનું હતી વિધાનસભાની ચૂંટણી. અને સાહેબ, મેં માન્ય મુખ્યમંત્રીને રજૂઆત કરી, માન્ય હાલના અમારા પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલ સાહેબ તે વખતે આપણે માર્ગ મકાન હવાલો સંભાળતા હતા. સાહેબ, મેં કહ્યું મારી ચૂંટણી જાહેર થાય છે સાહેબ, મારી ફાઇલ અહીંયા પડી છે.
જોજવાનો પુલ છત્રીસ કરોડના ખર્ચે રાતે અગિયાર વાગે સાહેબ સીએમ સાહેબે સહી કરી અને આ પુલનું ખાતમુહૂર્ત બી થઈ ગયું અને આ કામ ચાલે છે. એવા તો કેટલા બધા પુલો નસવાડી, સંખેડા બધા થયા છે, ઉદયપુરમાં બી થાય છે અને કવાંટમાં બી થાય છે. પણ તમે બધા બોલજો, તમે સાચી વાત કરજો, એ લોકોને કહેજો તમે અહીંયા તમારા વિસ્તારમાં કામ કરો. અહીં બધા બેઠા છે ભાઈ, અહીંયા ગીતાબેન છે, નારણભાઈ છે, અમારા જયંતિલાલ છે, અહીંયા રાજુભાઈ છે, અમારા ઉમેશભાઈ છે. આદિવાસી લોકો આટલા બધા હોશિયાર છે, ભણેલા ગણેલા બેઠા છે અને ટ્રાઇબલનું આયોજન હોય, આ બધા આયોજનમાં બધાને લાભ મળે છે. તમે તમારા ડેડિયાપાડાની ચિંતા કરો, અહીંની ચિંતા બંધ કરો. અહીંયા ભાજપની સરકાર સત્યાવીસમાં ત્રેવીસ બેઠકો લાવી છે, ત્રેવીસ. આ રેકોર્ડ છે ભાઈ અત્યાર સુધીના ઇતિહાસમાં. આ બરંડા સાહેબ પણ આ ચૂંટાઈને મંત્રી બનાવ્યા છે. આ આદિવાસીની ઓળખ, ચાર મંત્રી આદિવાસીના આપ્યા, ચાર ચાર. ભૂપેન્દ્રભાઈ પટેલ અને મોવડી બંનેને બધા તાલીઓથી વધાવો, જોરથી વધાવો. આ કામ હેલું નથી. આ ચાર મંત્રીઓ બનાવ્યા. કોકને એવું થાય કે હવે બધું પતી જશે, ભાઈ પતાવવા વાળા તો છે ને બધા કઈ જતા રહ્યા, કેટલા ગયા. અને આ ભાજપની સરકાર સાહેબ પેલા ડોલો લેવી પડતી હતી પંચાણુંમાં. આ પ્રેસના મિત્રો હોય તો જરી યાદ કરજો તમે, તમને કદાચ ખબર ના હોય તો હું તમને કહું, એક ઘરથી બીજા ઘેર જવું હોય ને તો આપણે ડોલ લેવી પડતી હતી ગામડામાં. અને સાહેબ પગ ધોવા પડતા હતા ચોમાસામાં. પેલો ઘરવાળો કે જોજોલા ભાઈ મારું ઘર લીપણ વાળું છે, પાછું ખાઈ લઈ જાય. તો આવી પરિસ્થિતિ હતી અને પંચાણુંમાં ઘેરે ઘેર રોડ બની ગયા અને બધા રોડ બન્યા અને સાહેબ રસ્તા બન્યા. આ કામ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયું ને ભૂતો અને ભવિષ્યથી કોઈ એવું કહેતું હોય ડંકાની ચોટ પર આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કામ કર્યું છે. નરેન્દ્ર મોદી સાહેબે ગામડે ફરી ફરીને આદિવાસી સમાજની વાતો સાંભળી છે અને એને નિકાલ કરવાનું કામ તો આજે ડોક્ટરો એટલે દેખાય ભાઈ, વકીલો એટલે દેખાય, મામલતદાર એટલે દેખાય, એમને એમ દેખાય નહીં. અને આ શિક્ષણ આપ્યું છે, હજુ શિક્ષણની ભૂખ છે. પણ સાહેબ મારે બીજી બી વાત કરવી છે. વિધાનસભાની અંદર અમે ત્રણે ત્રણ ધારાસભ્યો, આ લખજો તમે, સાહેબ, અગિયારસો ઓરડાની ઘટ હતી અને છસો ને ઇઠ્યોતેર ઓરડા ડોક્ટર કુંબેર સાહેબને અમે વાત કરી અને આજે સાતસો જેટલા ઓરડા આ વિસ્તારમાં બની ગયા છે, એના ટેન્ડરો થયા છે અને કેટલી સ્કૂલો બાકી છે. બીજી મારી વાત છે, આ તમને સમજ પડે એટલે બોલું, બધા બોલજો. કડુલી મોવડી નસવાડી તાલુકાની અંદર આ સરકારે, આદિજાતિ સરકારે, આ ભૂપેન્દ્રભાઈની સરકારે આદિવાસીનો દીકરો ભણી શકે એને માટે રહેવા જમવાની વ્યવસ્થા, એને કોમ્પ્યુટર શીખવાનું, આ બધું સાડા આઠ કરોડના ખર્ચે ડુંગરમાં. આ બધા લખજો ને હવારી વાળા પ્રેસના મિત્રો, પેલી કડુલી મોવડી એની અંદર બાર ધોરણ સુધી ભણવાની એ હોસ્ટેલ અને સાહેબ સારાનું કામ ચાલે છે. સાડા આઠ કરોડ આ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આપણે બધા તાલીઓથી વધાવીએ. બિરસા મુંડા ભગવાનની આપણે બધા જયંતિ જ્યારે ઉજવાઈ રહી છે ત્યારે વધુ ન કહેતા મારી વાતને વિરામ આપું છું. બોલો ભારત માતા કી, બિરસા મુંડા ભગવાન કી. આભાર.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.